બનાસકાંઠાના વાવ તાલુકામાં પાક નુકસાનની અને જમીન ધોવાણના ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ઘરવેરાની પાવતી ફરજિયાત લેવા મુદ્દે કોંગ્રેસ અને ભારતીય કિસાન સંઘ દ્વારા વિરોધ ઉઠાવવામાં આવ્યો છે. આ મુદ્દે કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીએ તલાટી કમ મંત્રીઓ પર નિશાન સાધ્યું છે. તેમનો આક્ષેપ છે કે તલાટી કમ મંત્રીઓ અને પંચાયતમાં વહીવટી તારીખ તરીકે ફરજ બજાવતા અધિકારીઓ ગ્રામ પંચાયતના વીસીને ઘરવેરાની પાવતીના પૈસા માટે દબાણ કરે છે, જેના કારણે ખેડૂત જ્યારે ગ્રામ પંચાયતમાં પાક નુકસાની અને જમીન ધોવાણના ફોર્મ ભરવા આવે છે ત્યારે વીસીઈ દ્વારા ફરજિયાત કરવેરાની પાવતી લેવાનું કહેવામાં આવતું હોવાથી ખેડૂતોમાં નારાજગી ફેલાઈ છે. આ મામલે ભારતીય કિસાન સંઘના વાવ તાલુકાના પ્રમુખ હીરાજી ગોહિલે વીસીઈને વિનંતી કરી છે કે તેઓ ખેડૂતોને પરેશાન ન કરે. બીજી તરફ કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીએ તલાટી કમમંત્રીઓને વિનંતીની સાથે ચીમકી પણ ઉચ્ચારી છે. તેમણે ખેડૂતોને વિનંતી કરી છે કે જો તમને કોઈ હેરાન પરેશાન કરે તો તેમનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
જય જવાન જય કિસાન. અત્યારે જે આ રાહત પેકેજ જારી કર્યું છે તે બદલે અમુક ખેડૂતોને ખુશી છે અને કે અત્યારે જે આ રાહત પેકેજ છે એમાં ખેડૂતોને ખુશી છે અને સરકારશ્રી દ્વારા જ રાહત પેકેજ કર્યું છે. એમાં પણ જે ખેડૂતો જે છે એમને જે પૈસા આપે જે આપવાનું આવે છે જાહેર પેકેજની અંદર જે આવે છે, હાથ બારના ઉતાર આવે, પાસબુક હોય કે આધાર કાર્ડ હોય, એના દ્વારા આ વીસી દ્વારા જે ગામડે ગામડે એવું સાંભળે છે કે વીસી દ્વારા જે પાવતી લેવાની આવે છે ઘરવેરાની, એ ખેડૂતોને કોઈ પરેશાન ન કરે. અને અત્યારે જે સરકારે તો આવડું મોટું મન કરી જો રાહત પેકેજ આપ્યું હોય તો વીસીઓને પણ વિનંતી છે કે આ કોઈ બાબતના વીસીની અંદર જે ઘર પાવતી લેવાની આવે ઘરવેરાની એ લેવામાં ના આવે તો ખેડૂતોને સંતોષ થાય અને ખેડૂતોને પડતા ઉપર પાટો ઉપર ઉપર લાગે નહીં, આવી અમારી વિનંતી છે.
હમણાં જે જમીન ધોવાણ અને પાક નુકસાનના પૈસા માટે ફોર્મ ભરવાનું શરૂ થયું, તમામ વીસીઓ ઉપર તલાટીઓ ખોટું દબાણ આપી રહ્યા છે. જ્યારે જમીનના નુકસાનનું વળતર આપવાનું હોય ત્યાં ઘરવેરાની પાવતીની કોઈ જરૂરિયાત નથી. તો તમામ ખેડૂતોને કહું છું કે આવા કોઈ તમને તલાટીઓ પરેશાન કરતા હોય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરો. કોઈએ ઘરવેરાની પાવતીઓ લેવાની જરૂર નથી. દરેકે પોતપોતાના પાક નિષ્ફળના અને ધોવાણના ફોર્મ ભરવા, કોઈએ આવી બાબતો પડવું નથી. તલાટીઓને અને વહીવટદારોને પણ વિનંતી કરું છું કે ખેડૂત અત્યારે દુઃખી છે અને વારંવાર નવી રીતે પરેશાન કરીને ઘરવેરાની પાવતીઓ માગીને પરેશાન કરવાનું બંધ કરો.